જેતપુર નવાગઢ નગરપાલિકાના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે શહેર કોંગ્રેસ મેદાને ઉતર્યું છે ત્યારે શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા પત્રિકા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત બસોયા આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા વિતરણ કરીને લોકોને જાગૃત કરવાનું અભિયાન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે જેતપુર નવા નગરપાલિકામાં અનેક ભ્રષ્ટાચારો થયાના આક્ષેપો જોવા મળી રહ્યા છે પાલિકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુરના રોડ રસ્તા સહિતની અનેક સમસ્યાઓથી પ્રજાજનો ત્રસ્ત છે ત્યારે આગામી પાલિકાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ દ્વારા લોકોના મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે ભ્રષ્ટાચાર ભગાઉ ભ્રષ્ટાચાર ભગા ભ્રષ્ટાચાર ભગાઉ ભારત હાલવાની સ્પીડ આપો મુના યાર આ સમગ્ર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી ના સૂચના અનુસાર સમગ્ર વિસ્તારની અંદર લોકોમાં જાગૃતિ આવે એના અનુસંધાને પત્રિકા વિતરણ અને લોક સંપર્કનો કાર્યક્રમની શુભ શરૂઆત રાજકોટ જિલ્લામાં આજે જેતપુર શહેરમાંથી અમે કરી રહ્યા છીએ જેતપુર શહેરમાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ જેતપુર શહેરનો જે વિકાસ થવો જોઈએ રોડ રસ્તા છે પીવાના પાણીની સગવડતા છે ઇલેક્ટ્રિકની સગવડતા છે આ સગવડ સગવડતાના અભાવે જેતપુર શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુર ની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમ નું આયોજન કર્યું